હાય ફ્રેન્ડ્સ, જય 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 શ્રી રામ. જ્યારે સમગ્ર ભારતભર બહારના પણ જે સનાતન ધર્મ સાથે જોડાયેલા છે, વિશ્વભરમાં કહીશું તો કે જ્યાં ભગવો શ્રી રામ નામનો લહેરાયો છે અને ત્યારે કોઈ આકાશમાં ફ્લેગ લહેરાવી અને પોતાની રામ ભક્તિ છે ને બિરદાવે છે, તો કોઈ જમીન ઉપર એવું કહેવાય છે કે હર ઘર મેં એક હી નામ જય શ્રી રામ ગુંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. આજ જે ઘડીનો ઇંતજાર હતો એક ભારતભરમાં જ્યારે એક રામ નામ લહેરાઈ રહ્યું છે, ત્યારે આપણી સાથે અહીંયા બધા સ્કુબા ડાઈવરો છે. ખાસ શિવરાજપુર બીચ જે સ્કુબા ડાઇવિંગ જે અંદર સુધી જઈ અને જે લોકોએ ફ્લેગ શ્રી રામ નામનો પાણીમાં પણ વીસથી પચીસ ફૂટ ઊંડે જઈ અને લહેરાવ્યો છે, તો આપણે એ લોકો સાથે વાત કરીએ. ભાઈ, પહેલાં તો તમારું નામ શું છે?
મારું નામ છે ચમડિયા કરમનભા પરબતભા. હું શિવરાજપુરનો રહેવાસી છું. હું પોતે એક સ્કુબા ડાઈવર છું. આજે ઘણા વર્ષો પછી આપણા ભગવાન શ્રી રામ એનું જે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ બાવીસ જાન્યુઆરીના દિવસે થઈ રહ્યું છે, ત્યારે અમને લોકોને પણ એવું અંદરથી ઉત્સાહ થયું કે આકાશમાંથી લહેરાય છે, જમીન ઉપર પણ ભગવાન રામનો જે ફ્લેગ લહેરાય છે, તો એવું જ ફ્લેગ અમે સ્કુબા ડાઈવરો અંડર વોટર દરિયાની પચીસથી ત્રીસ ફૂટ ડીપમાં જઈને એ રામનું ફ્લેગ લહેરાવીએ એવું અંદરથી અમને એક ઉત્સાહ થયો. તો અમે આ શિવરાજપુર બીચ ઉપર સ્કુબા ડાઇવિંગના થ્રુ અમે પચીસથી ત્રીસ ફૂટ ડીપની અંદર ભગવાન શ્રી રામનો ફ્લેગ એ લહેરાવ્યો છે.
ખાસ કરીને કેટલા સ્કૂબા ડાઈવરો આમાં જોડાયા હતા અને કેવી રીતે આ તમે કર્યું?
અમે આખી અમારી સ્કુબાની ટીમ હતી, દસથી પંદર લોકો. અમે દરિયાની વચ્ચે જઈ અને અમારા જે સ્કુબા ડાઇવિંગના જે પોઈન્ટ્સ હોય છે ત્યાં અમે એ ફ્લેગ કર્યો હતો, અંડર વોટર જઈ અને ફ્લેગને લહેરાવ્યો હતો.
તો ખાસ કરીને જે વિડીયો પણ આપે જોયો અને ખાસ એક dwarka માટે ગૌરવની વાત કહેવાય કે ઘણા બધા જે સ્કુબા ડાઈવરો છે આવતી જે વિશ્વભરમાંથી શિવરાજપુર બીચ જોવા, dwarka જોવા પબ્લિક આવે છે અને એ લોકોને જે અંદર જઈ અને જે એક દ્વારકાની અનોખી દુનિયા બતાવે છે, પણ જે શ્રી રામ નામનો ફ્લેગ જ્યાં એક લહેરાવી અને એક પોતાની રામ ભક્તિ જે છે એ લોકોની સામે dwarka today આપના સુધી લાવ્યું છે. dwarka ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય શ્રી રામ, જય દ્વારકાધીશ.